પાટણ જિલ્લાની કેન્દ્રીય વિદ્યાલયના નવીન મકાનમાં શરૂ કરવા માટે પાટણ જિલ્લા સમસ્યા મંચ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી છે કે પાટણ જિલ્લો એ અંતરિયાળ અને ખેતીવાડી અને પશુપાલન પર લગતો જિલ્લો છે અને આ જિલ્લામાં સરકારશ્રી દ્વારા કેન્દ્રીય વિદ્યાલયની સ્થાપના અને શરૂઆત પાટણ શહેરના કે કે ગર્લ્સ હાઈસ્કૂલમાં શરૂ કરવામાં આવેલ હતી અને ત્યારબાદ આ શાળાનું નવીન બિલ્ડિંગ સરસ્વતી તાલુકામાં ચોરમાપુરા ખાતે નવીન બનાવવામાં આવેલ છે. તેથી બાળકોને દરેક પ્રકારની સુવિધાઓ રહેવા તથા અભ્યાસ સાથે રમતગમત સાથે બાળકો કુદરતી વાતાવરણમાં અને શાંત જગ્યાએ અભ્યાસ સાથે પોતાની દરેક શક્તિનો ઉજાસ સાથે વિકાસ થાય તે હેતુસર આ નવીન બિલ્ડિંગ અને શાળા બનાવવામાં આવેલ છે. પરંતુ આ શાળાની શરૂઆતથી જ આજ દિન સુધી આ શાળામાં આ વિસ્તારમાં આવેલ એક અન્ય જગ્યાએ ભાડાના મકાનમાં ભાડેથી ચલાવવામાં આવે છે. આ નવીન બિલ્ડિંગ પાછળ સરકારે આશરે વીસ કરોડ જેટલી માતબર રકમનો ખર્ચ પણ કરેલ છે, પરંતુ આ નવીન બિલ્ડિંગમાં બાળકોને પ્રવેશ આપવામાં આવેલ નથી અને આ બિલ્ડિંગના રસ્તા વચ્ચે એક પાણીની કેનાલ આવે છે, તેના પર પાક્કું નાળું પણ બનાવવામાં આવેલ છે. પરંતુ કેટલીક સરકારી આંટીધૂટી અને પરવાનગી નહીં આપવાના કારણે આ મકાનની આજે આશરે અઢી વર્ષ જેટલો સમય પણ થઈ ગયો છે અને તેનો કબજો પણ કોન્ટેક્ટ દ્વારા સુપ્રત કરેલ છે. તેમ છતાં આ મકાનમાં બાળકોને અભ્યાસ અર્થે નવીન મકાનમાં પ્રવેશ આપવામાં આવેલ નથી કે શરૂઆત કરવામાં આવેલ નથી. તેના કારણે સરકારશ્રીને મોટી રકમ ભાડા પાછળ ખર્ચ કરવી પડે છે અને કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તા વચ્ચે આવતા પાણીના નારા પર તથા કેનાલ પર તાર ફેન્સિંગ પણ કરી આપવામાં આવેલ છે. આપ સાહેબશ્રી આ શાળાના નવીન મકાનમાં શાળા શરૂઆત કરવામાં આવે અને બાળકોનો અભ્યાસ તથા રમતગમત સાથે દરેક સુવિધા સજ્જ આ મકાનમાં અભ્યાસની કામગીરી શરૂ થાય તેવી સૂચના આપવા લાગતા વળગતા તંત્રને તાત્કાલિક આ નવીન મકાન શાળા શરૂ કરે તેવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી આ વિસ્તારની પ્રજા તથા શાળામાં અભ્યાસ કરતા બાળકોની નમ્ર વિનંતી સાથે રજૂઆત છે. આપ સાહેબશ્રી આ બાબતે અંગત રસ લઈને શાળાના નવીન મકાનમાં તાત્કાલિક શરૂ થાય તેવી ભલામણ કરવા માટે પાટણ જિલ્લા સમસ્યા મંચ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાટણ લોકસભાના સાંસદ ભરતસિંહ ડાભી તેમજ સિદ્ધપુર વિધાનસભાના ધારાસભ્ય અને ઉદ્યોગમંત્રી રાજપૂત તેમજ પાટણ વિધાનસભાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને પાટણ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે.